નમસ્કાર મિત્રો, હું આપનો ગુજરાતી અત્યારે ગૌધન ગીર ગૌશાળાએ છું. સવારનો સમય છે અને આ પાછળ જો કુદરતી વાતાવરણ આપણે જોવા મળે છે અને આ સવારનો સમય છે એટલે અહીંયા શાંત વાતાવરણ હોય છે. આ જો વાતાવરણ. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ હું મારી ચેનલમાં પહેલો બ્લોગ નાખું છું તો મને સપોર્ટ કરતા રહો. હું આ જો તમને આગળ આપણી ગાયો બતાવીશ. મિત્રો, આ સવારનું વાતાવરણ છે અત્યારે, હાવ શાંત વાતાવરણ હોય અત્યારે અહીંયા. આ જો ચોમાસાનો સમય છે ને એટલે અહીંયા લીલું લીલું ઘાસ ઉગે છે, પણ અહીંયા ગાયો ચરતી હોય તે થોડુંક ઓછું છે. નીચે આપણી ગાયો છે. આ જો આ આપણી ગાય છે, ટીલું નામ છે એનું. તો આ થોડા જ દિવસોમાં એક વાછરડાને જન્મ આપવાની છે, તેનો આપણે ફૂલ વિડીયો બનાવીશું. આ જો ટીલું, આ જો આપણી સીતાને દિવાળી છે અને આ જે સફેદ સફેદ જે ચાટે છે ને એ સિંધુ નમક છે. આપણી ભાષામાં મીઠું કહીએ છે ગામડામાં. જો આ બંસરી જાય છે ઉપર. બંસરી, મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો, આ દેવાંશી. સવારનું હાવ શાંત વાતાવરણ છે. આ જમના છે, એની પાછળ રૂપા આવે છે.
જો મિત્રો, આપણી ગાયો ચરવા માટે ઉપર આવી છે. અહીંયા આપણે ગાયો ચરે છે અને આ તમે લીમડાને નોટિસ કરી શકો છો કે ગાયો જ્યાં પહોંચી શકે ને ત્યાં સુધી લીમડો ખાય છે. તો આપણે બગીચામાં કટિંગ કેવી રીતના કરે એવી રીતના લીમડા દેખાય છે. બધા જ લીમડા તમે જોઈ શકો મિત્રો. આપણી સીતા છે, પાછળ પાછળ આવે છે. સીતા અહીંયા હાલ, સીતા અહીંયા હાલ. મિત્રો, આપણી ચેનલમાં પહેલો બ્લોગ નાખું છું, હા, તો સપોર્ટ કરતા રહો મિત્રો. જો આ જ રીતના ગાયોના વિડીયો જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરી દીજો, જેનાથી મારો વિડીયો તમારા સુધી જલ્દી ને જલ્દી પહોંચી શકે.